નમસ્કાર, ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા પરિવારમાં નાના બાળકો ઘણી વખત પથારીમાં પેશાબ કરી દેતા હોય છે. ગામઠી ભાષામાં એને હોણાઈ ગયું કહેવામાં આવે છે. એટલે સ્વપ્નમાં બાળક એવું વિચારે છે કે હું બાથરૂમમાં પહોંચી ગયો છું અને હવે સુસુ કરી રહ્યો છું, તો એને સુસુ થઈ જતું હોય છે. તો આ સુસુ ન થઈ જાય એના માટે અખરોટ સવારે નરણા એક અખરોટ ખવડાવો અને રાત્રે સૂતી વખતે એક અખરોટ ખવડાવો. સતત એક માસ સુધી અખરોટ ખવડાવશો, સુસુ કરતું બંધ થઈ જશે બાળક. એના માટે દોડી દોડીને આ ડૉક્ટરને પેલા ડૉક્ટરને, આ ચર્ચાને પેલી ચર્ચાને, આની સલાહને પેલાની સલાહ, આ બધું બંધ થઈ જશે. સરસ મજાનો પ્રયોગ છે. અને છતાં પણ સુસુ કરી જાય તો અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એડ્રેસ આપેલું છે, આપ સંપર્ક કરી શકો છો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.